ખાસ કરીને વરાપ અને વરસાદ વિશેની માહિતી આપવાની છે આમ તો કોઈ નવી માહિતી નથી અમે ઘણા સમયથી આપણા યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર પણ બતાવી રહ્યા છે કે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર ખૂબ સારા વરસાદો પડવાના છે ગઈકાલે ગુજરાતના તમામ ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર પણ મેં આ સંદેશ આપ્યો છે અને આજે પણ હું આપને જણાવવા માંગુ છું ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે કે પરેશભાઈ અમારે વરસાદ નથી જેની અંદર ખાસ કરીને સુરેન્દ્રનગરના વિસ્તારો હોય મોરબીના વિસ્તાર હોય રાજકોટ પ્રોપર આસપાસના વિસ્તાર હોય જસદણ વિછી આસપાસના વિસ્તારો છે બોટાદ આસપાસના ઘણા બધા સેન્ટરો છે કે જે સેન્ટરો છે આ વર્ષે ગુજરાતની અંદર વરસાદમાં વીક રહી ગયા છે જેવી રીતે દર વર્ષે એવું બનતું હોય કે બે પાંચ ટકા વિસ્તારો છે એ વરસાદમાં ક્યાંય ને ક્યાંય નબળા રહી જતા હોય છે

કોઈને હવે ન થાય પણ જે થાય તે થઈ શકે અને પાણી થઈ જાય તો આગળના દિવસ માટે કે શિયાળું પીત હોય ઉનાળું પીત હોય એનો પણ લાભ લઈ શકે એટલે હજુ પણ ત્યાં આપણે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ આવવાની છે એ જે વેલમાર્ક લો પ્રેશરને કારણે સાર્વત્રિક ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે એમાં કદાચ એ વિસ્તારનો પણ વારો આવી જાય એવી આપણે આશા છે બીજી વાત એ કરવાની છે કે જે આ વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ રાઉન્ડ આમ તો સત્તર અઢાર તારીખથી હળવો રાઉન્ડ ચાલુ થશે સત્તર અઢાર તારીખથી જે હળવો રાઉન્ડ ચાલુ થશે એ રાજ્યના દરેક વિસ્તારોમાં નહીં હોય પણ ઘણા બધા જિલ્લાઓમાં હશે એ ચોક્કસ છે જે ગઈકાલે આપણે અલગ અલગ મીડિયાના મારફતે માહિતી આપી છે એટલે ઘણા બધા જિલ્લાઓની અંદર સત્તર અઢાર તારીખથી લઈ અને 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 ઓગસ્ટ ઓગસ્ટ સુધી હળવા મધ્યમ વરસાદો જોવા મળશે લઈ એ જે છેલ્લું અઠવાડિયું છે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ આમ તો ત્રીસ ઓગસ્ટ પછી પણ એ વરસાદો ચાલુ રહેવાના છે પણ છેલ્લું અઠવાડિયું જે ઓગસ્ટનું છે એમાં ખાસ સારા વરસાદનું પરફોર્મન્સ જોવા મળશે ખાસ બીજી વાત છે વરાફની આમ જોવા તો ચોમાસા દરમિયાન છે છે ચાલુ જ રહેતા હોય વરાપ આપણે મળતી નથી ઘણા બધા વિસ્તાર એવા પણ જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો એવા છે કે જેને વરાપની જરૂર છે જો વરાપ ન મળે તો એમાં હવે ચોમાસુ પાકમાં પણ નુકસાની જેવો માહોલ જોવા મળશે કેમકે હજી ઘણા બધા ખેડૂતને સાતી નથી આવેલા દવા નથી છટાણી નિંદાણું નથી ઘણી બધી સમસ્યાઓ છે એટલે આ મિત્રો છે આપણે વરાપની રાહ જોતા હશે હવે તો ઉત્તર ગુજરાતમાં પણ અમુક વિસ્તારો એવા છે જેને વરાપની જરૂર છે દક્ષિણ ગુજરાતમાં પણ વરાપની જરૂર છે પણ રેડા ઝાપટા છે નૈઋત્યનું ચોમાસું જ્યારે સક્રિય હોય ત્યારે મોટા ભાગે ચાલુ જ હોય ક્યારેક એવું બનતું હોય કે એકદમ ખુલ્લું થાય અત્યારે જો વરાપની વાત કરવા જઈએ તો આ જે દિવસો છે આજની તારીખની વાત કરીએ તો આજે ચૌદ ઓગસ્ટ છે નામ તો લગભગ બાર ઓગસ્ટ થી વરાપ છે એટલે બાર ઓગસ્ટ થી લઈ અને સોળ ઓગસ્ટ સુધીનો જે સમય છે વરાપનો છે સત્તર અઢાર તારીખથી પછી નવો રાઉન્ડ વરસાદ આવશે અત્યારે વરાપ જ છે છતાં પણ રેડા ઝાપટા આવે છે એનું કારણ છે મેં જયારે બાર તારીખ વિડીયોની અંદર માહિતી આપી હતી કે હવે આપણે વરસાદનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે વરાપનો માહોલ જોવા મળશે પણ વરાપ વચ્ચે પણ રેડા ઝાપટા ચાલુ રહેશે આપણે ઘણા સમયથી તમને કહેતા હતા એનું કારણ હતું જે સાતસો એચપીએ લેવલે ભેજ હતો હવે આ એચપીએ નું ગણિત છે પણ આપણે ગઈકાલના વિડીયોની અંદર તમને સમજાવી ચૂક્યા છે સાતસો એચપીએ લેવલે ભેજ હતો એને કારણે પણ ઝાપટા પડતા હતા હવે એ ભેજ છે એ થોડોક નીચો પણ આવ્યો છે અત્યારે આઠસો પચાસ એચપીએ લેવલે ભેજ છે ને એક પ્રકારે એક સર્ક્યુલેશન બની રહ્યું છે એટલે આ જે તમામ પરિસ્થિતિને કારણે રેડા ઝાપટા છે ચાલુ છે અને એ ચાલુ રહેશે જો કે આમાં કોઈ મોટા વરસાદો થવાના નથી જોકે સત્તર અઢાર તારીખ સુધી રેડા ઝાપટા હશે પણ પરિસ્થિતિ આપણી એ છે કે જુલાઈની અંદર અને ઓગસ્ટની શરૂઆતની અંદર એટલા ભારે વરસાદ પડી ચૂક્યા છે જેને કારણે હવે એક રેડો આવે તો એક રેડો પણ આપણે ખમી શકતા નથી ખેતરની અંદર આખો દિવસ જો તડકો વેરાબ જેવો માહોલ હોય અને સાંજે એક રેડો આવે ને તો પણ પાછું હતું ને એવું ને એવું થઈ જાય બહુ મોટા વરસાદો પડેલા છે જમીનની અંદર ખૂબ પાણી ભરેલા છે અને એને કારણે હવે એક રેડો છે એ પણ આપણા માટે કાફી થઈ થઈએ છે એટલે આ પરિસ્થિતિ છે એ જોવા મળી રહી છે ને વરાક ની અંદર આવી જ વરાક મળશે હાવ એકદમ ખુલ્લું થાય કે પાંચ દિવસ સુધી એક રેડો પણ ન પડે એવી કોઈ શક્યતાઓ નથી આ વરાપ જ છે પણ વરાપની વચ્ચે પણ એક એકલ દુકલ સેન્ટરમાં રેડા આવતા હશે જોકે આ રેડા છે એકદમ છૂટા છવાયા છે અને કોક કોક જગ્યાએ જ પડી રહ્યા છે દરેક જગ્યાએ આ રેડા પડી રહ્યા નથી એટલે આ આપણે વરાપ ગણવાની છે કોક કોક જગ્યાએ જે રેડા પડી રહ્યા છે એ પણ અત્યારે આઠસો પચાસ એચપી લેવલે ભેજ છે એને કારણે પડી રહ્યા છે એમાંથી સંપૂર્ણપણે આપણે કોઈ પ્રકારે મુક્તિ મળવાની નથી જેની નોંધ લેવાની છે અને સંપૂર્ણ વરાપ જોતી હોય તો આપણે દસ સપ્ટેમ્બર પછી જ એની આશા રાખી શકીએ ત્યાં સુધી આપણે કોઈ અપેક્ષાઓ નથી છતાં પણ હવામાન અને ખેતી વિશેની વિશેષ માહિતી લઈ અને ફરી મળીશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો એ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવી આ વજે આપશો ધન્યવાદ